મિત્રો છો વાયનન ન્યૂઝ હું છું પટેલ હવે જોઈએ અગત્યના સમાચાર એમએસ યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ દિવસોની ઉજવણી કરવામાં આવી છે જે વિદ્યાર્થીઓમાં ઉત્સાહ અને એકતા વધારવા માટે યોજાય છે જે આજે ક્રિકેટ ડે ની ઉજવણી કરવામાં આવી હતી વડોદરાની એમએસ યુનિવર્સિટીમાં વિવિધ ડે ની ઉજવણી કરવામાં આવે છે ત્યારે ફેબ્રુઆરી મહિનામાં યુનિવર્સિટીની દરેક ફેકલ્ટીમાં વિવિધ ડે વિદ્યાર્થીઓ મનાવતા હોય છે ત્યારે આર્ટ્સ ફેકલ્ટીમાં તમામ સંગઠનો દ્વારા આજરોજ ક્રિકેટ ડે મનાવ્યો હતો ત્યારે કોમન એક્ટ આવ્યા બાદ યુનિવર્સિટીમાં જાણે કોઈ ગ્રહણ લાગી ગયું હોય તેવી પરિસ્થિતિ જોવા મળતી હોય છે ત્યારે આજે ક્રિકેટ ડેમાં વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ એક સાથે રમતા જોવા મળ્યા અને તમામ વિદ્યાર્થીઓ નાનપણની યાદો તાજા કરી હતી રિપોર્ટર રાહુલ રાજપૂત વાયન ન્યૂઝ વડોદરા આજો જીવાશક્તિ ગ્રુપ દ્વારા આર્ટસ ફેકલ્ટીમાં ક્રિકેટનું આયોજન કરવામાં આવેલું છે જેમાં ફક્ત આર્ટસ વાળા નહીં સાયન્સ વાળા બીકોમ વાળા ડીન અને પ્રોફેસર સર પણ અમારી સાથે જોડાયેલ છે અને દરેક તમે જોઈ રહ્યા છો એ રીતે આનંદ લઈ રહ્યા છે ખૂબ જ નાનપણની યાદો જે છે રિફ્રેશ થઈ ગઈ છે બધાએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે અને અત્યારે ખૂબ જ રોમાંચક રીતે મેચ ચાલી રહી છે ચારમી ધ મહારાજા સયાજી સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડામાં આર્ટ્સ ફેકલ્ટી ખાતે યુવા શક્તિ ગ્રુપ દ્વારા દર વર્ષે ડેઝની ઉજવણી કરવામાં આવે છે એવી જ રીતે આ વર્ષે પણ યુવા શક્તિ ગ્રુપ દ્વારા ક્રિકેટ ડેની ઉજવણી કરવામાં આવી છે જેમાં ઘણા વિદ્યાર્થીઓ અમારી સાથે જોડાયા છે જેમાં આર્ટ્સ ફેકલ્ટીના કોમર્સ ફેકલ્ટીના અલગ અલગ ફેકલ્ટીના લોકો પણ અમારી સાથે જોડાયા છે તમે અમારી પાછળ જોઈ શકો છો જે લોકો જે ખૂબ જ આનંદ માણી રહ્યા છે રમીને વ્રજેશ કિરીટભાઈ ખરાતી યુવાશક્તિ ગ્રુપ Subscribe now and press the bell icon. Never miss an update.